રાજકોટમાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા સામે ભાજપના જ આગેવાન નરેન્દ્ર રાઠોડે મોરચો માંડ્યો છે. રોડ રસ્તાની બિસ્માર હાલત સામે જન આંદોલનના મંડાણ થયા છે. સમર્થકો સાથે ઉપવાસ આંદોલન પર ઉતર્યા હતા અને વિકાસની મોટી મોટી વાતો વચ્ચે મહાનગરપાલિકામાં રોડ રસ્તાઓની પરિસ્થિતિ બદથી બદતર થઈ ગઈ છે, ત્યારે ભાજપ આગેવાનના આંદોલનને કોંગ્રેસનું સમર્થન મળ્યું છે. વોર્ડ 11ના કોંગ્રેસ પ્રમુખ કેતન તાળા પણ પ્રતિક ઉપવાસમાં જોડાયા હતા. રાજકોટમાં ભાજપના આગેવાનો અને કોંગ્રેસના આગેવાનોએ અધિકારી રાજ સામે બળવાનું બ્યુગલ ફૂંક્યું છે. રાજકોટમાં મૂળભૂત જરૂરિયાતોમાં આવતા રોડ રસ્તા, જેના નામ પર સરકાર દ્વારા વારંવાર મોટા ટેક્સ લેવામાં આવે છે, તેના માટે હવે પ્રજાએ ભૂખ હડતાલ સુધી જવું પડી રહ્યું છે.
રસ્તાનો પ્રશ્ન ખૂબ જ વિકટ છે અને અહીંથી નીકળી ન શકાય એવી પરિસ્થિતિ છે. જે નીકળે છે એના હાડકાઓ ખોખરા થઈ જાય એવી હાલત છે.
પોલીસની ગાડી વાળાને લઈ લે. અરે હું છોકરો થઈ ગયો બાપુ.
શું કેવું છે દાદા તમારું?
હા, હું પડીને મારા હાથ પગ ભાંગી ગયા. કયો હા, અમારે ક્યાં જવું?
તો આ તંત્ર છે એ કેમ ધ્યાન આપતું નથી?
કયો આપ કોઈ આપતા નહીં, શું કરવું બાપુ?
તો
હું આમાં ખેતા પડી ગયા, હું તો હાથ પગ વિના નો થઈ ગયો.
આ દાદા એવું કહે છે કે હાથ પગ વગરના થઈ ગયા છે ને અત્યારે હોસ્પિટલમાં જઈ રહ્યા છે.
હા,
આ લોકોને પણ તકલીફ, તો શું તકલીફ પડી રહી છે?
અરે આ રસ્તાની તકલીફ મોટે મોટી છે બાપુ.
ભાઈનું કહેવાનું છે કે બે વખત એની રિક્ષા આ રસ્તાની અંદર પલટી ખાઈ ચૂકી છે. રોજ 5 થી 6 વાર નીકળે છે. થઈ રહ્યા છો રાહદારી છો, આ રસ્તા વિશે તમારું શું કહેવું છે?
રસ્તો એકદમ ખરાબ હોય, કોઈ ધ્યાન જ નથી દેતું આમાં 4-5 વર્ષ.
તો આ વિસ્તાર એવો છે કે અહીંથી ભાજપને સૌથી વધુ લીડ મળે છે, વોર્ડ નંબર 11, છતાં પણ આ રસ્તા ઉપર ધ્યાન દેવામાં આવતું નથી.
હા હા,
આ બાબતે શું તમારે કહેવું છે?
નથી આવતું. હા, કોઈ ધ્યાન જ નથી દેતું આમાં. મત જોતા હોય ત્યારે લેવા આવે,
મત જોતા હોય ત્યારે લેવા આવે, પછી કોઈ આવતું નથી. તમે ઓળખો છો તમારા કોર્પોરેટર કોણ છે?
કોઈ ધ્યાન જ નથી. હે,
કોર્પોરેટર આ વિસ્તારના કોણ છે ઓળખો છો?
ના ના ના,
ચૂંટણીમાં મત આપો છો?
મત આપી.
તો ઓળખ્યા વગર કઈ રીતે તમે મત આપો છો?
હમ
લોકોને ઓળખતા નથી તમે અને મત કઈ રીતે આપી દો છો?
અમારા ગામમાં આવે કણકોટ, હું રહું.
કણકોટ રહ્યો છો.
હમ
અચ્છા, સરસ, ધન્યવાદ.
હા.
અમે આખાદીમાં 4 વખત નીકળીએ છીએ. મેં છોકરાને લઈને નીકળીએ, અમે કઈ રીતે નીકળવું નથી સમજાતું. ક્યારેક ક્યારેક તો લહેરીને પડીએ જઈએ.
તો તમે તંત્રને રજૂઆત કરો છો?
ફરી અમે આ 2-3 દિવસ પહેલા જ રસ્તો બંધ કરીને બેઠા હતા, ત્યારે કીધું હતું કે બીજે દિવસે, હા,
ચક્કાજામ કર્યો હતો ત્યારે તમને શું આશ્વાસન આપવામાં આવ્યું હતું?
કે મીડિયા વાળા જ આવ્યા તો કોઈ તંત્ર તો આવ્યું જ નથી, કોઈ નથી આવ્યું, તંત્ર આવતું જ નથી.
તંત્ર આવ્યું જ નહોતું. તંત્ર ફરકતું જ નથી. તંત્ર જનતાની ભાળ કાઢવા માટે પણ આવતું નથી.
5 વર્ષમાં તો સરકાર બદલી જાય, અમે 10 વર્ષ રહીએ છીએ પણ રસ્તો બદલ્યો નથી. 5 વર્ષમાં તો સરકારે બદલી જાય, 10 વર્ષમાં રસ્તાની તો કંઈક તો સુવિધા થવી જોઈએ કે ન થવી જોઈએ?
બિલકુલ. કેવી હાડમારી પડી રહી છે. ચાલુ વરસાદમાં તમને અહીં નીકળવું પણ મુશ્કેલ હોય છે.
ચાલુ વરસાદમાં અમારા છોકરાને સ્કૂલે બંધ રાખવી પડે કે અમે નીકળાય જ નહીં, કાં પછી જેન્ટ્સને બોલાવવા પડે કે સ્કૂલે મૂકી આવી ગયો.
આ ગુજરાત મોડેલ છે અને રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આવતા આ વિસ્તારો છે કે જ્યાંથી વરસાદની અંદર લોકો નીકળી શકતા નથી, સ્કૂલોમાં છોકરાઓને મૂકવા જઈ શકતા નથી, એવું બેનનું કહેવું છે.
હા, અમે લગભગ ક્યારેક ક્યારેક તો ચાલુ વરસાદ હોય ને તો સ્કૂલ જ બંધ રાખવું પડે છે કે નીકળવું કઈ રીતે? અમારે એક તો મોટા સાધન હોય, લગભગ સ્કૂલે પૂછે તો છોકરાઓ ખરાબ થઈ ગયા હોય.
વિકાસની પરત ધીમે ધીમે બહાર આવી રહી છે. શાસકોની સરિયામ નિષ્ફળતા અહીં દેખાઈ રહી છે. આપણી સાથે બીજા એક રાહદારી વાહન ચાલક ભાઈ છે, આપણે એમની સાથે વાત કરશું. શું તકલીફ છે મોટા ભાઈ?
અરે તકલીફની તો વાત જ જવા દ્યો તમે. સમજ્યા? આયા નીકળાતું નથી, પગ મૂકવા જેવું છે નહીં આ રોડ ઉપર. અને આ બધા એ પછી આના જેવું છે કે એ હાલે છે તો હાકો, એ જનતા.
પણ આપણે તો નરેન્દ્રભાઈના નામ ઉપર મત આપીએ છીએ, તો નરેન્દ્રભાઈ આ બાબતે કઈ તમને મદદ કરી શકે એવું લાગે છે તમને?
અરે નરેન્દ્રભાઈ તો માણસ સાચો છે, પણ હવે અહીંયા જ બધું હવે આ બધું આમને લોલે લોલ હાલે, શું કરવાનું? નવા 150 ફૂટના રોડ ઉપર જાવ તો એક્ટિવા ના નીકળી શકે, ખાડામાં આવીને પડી જાવ છો તમે. ઈ નથી જોવું. નવા રિંગ રોડે 250 ના 150 ફૂટના આ રોડ આવો નકરો માટી વાળો, લેડીસો ના નીકળી શકે, સ્કૂલની તકલીફો છે, બાળકોને મૂકવા જવામાં તમે વડીલો સિનિયર સિટીઝનો ના નીકળી શકે.
આ મોટા ભાઈને કીધું, આ ભાઈ રજૂઆત મળી કર, કેમ કે આ આખો દીમાં 10 વાર નહીં હતા ને, હતા ને
આ કેટલા અંશે વ્યાજબી પે કરીએ જ છે ને, જે કાંઈ અમારા વેરા છે એ પે કરીએ છીએ, અને એમાંય મોડું થાય તો કોર્પોરેશનની દાદાગીરીથી અમે ફાઇન ભરીએ છીએ, અને અમારું આવે કરવાનું તો મારામાં ના આવે ને ઓનામાં ના આવે ને ફલાણું ને ઢીકટું ને આવા જવાબ મળે છે.
ચાલુ ચાલુ હોય. કોર્પોરેટરને જોઈ આપો.
એટલે આ ખોટું છે.
તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
કોર્પોરેશન અમારા પાટલિયા છે બેન શ્રી, શું નામ ભૂલી ગયો.
કોઈ દી આવ્યા જ નથી, યાદ હું હોય ભાઈ.
હા, બેન શ્રી છે, પણ એ લોકોએ જોવું જોઈએ અને એ લોકલ જ રહે છે, અહીંયા જ રહે છે. આપણા કોર્પોરેટરને કે આપણા જે ભાનુબેન બાબરિયા છે એ અહીંના સ્થાનિક છે, આયાત કરેલા ઉમેદવાર કોઈ છે નહીં, સ્થાનિક ઉમેદવાર છે અને સ્થાનિકોએ ધ્યાન દેવું પડે. એટલે ભાનુબેન શ્રીને કહું છું કે બેન શ્રી, આપ શ્રી આવો અને જોવો આ હું હાલાકી છે. આપ શ્રી ગાંધીનગરથી જ્યારે આવો ત્યારે જોવો. અને રૂપાલા સાહેબને કહું કે સાહેબ, અમે તમને ખોબે ખોબે મત દઈ અને ચૂંટ્યા છે, તો આપ શ્રી આવો. અને જે આ રોડની વાત થાય છે ત્યાં જ રૂપાલા સાહેબની મિટિંગ હતી અને એ જ બાજુમાં જ પાર્ટી પ્લોટમાં હતી ને ત્યાંથી જ મિટિંગમાંથી જ અમે બધાએ આવાજ મૂક્યો હતો કે ભાઈ અમે તમને ચૂંટીને જ લઈ આવશું.
પણ ચૂંટ્યા પછી જે પરિણામ મળવા જોઈએ એ પરિણામ મળી નથી રહ્યા. તમે રૂપાલા સાહેબને કોઈ રજૂઆત કરી છે આ બાબતે?
હવે રૂપાલા સાહેબને હું આ કોર્પોરેટર ધ્યાન ના દે, રૂપાલા સાહેબને શું કહેવાનું?
રૂપાલા સાહેબ સાંસદ કે સાંસદની રૂએ કમિશનરને પણ કહી શકે, કોર્પોરેટરને કહી શકે, પદાધિકારીઓને, અધિકારીઓને પણ કહી શકે. તમે જ જ્યારે કહો છો કે તમે રૂપાલા સાહેબના ટેકેદાર છો, એને અહીંયા સભામાં એમને તમે સાથે મળીને જીતાડ્યા છે, તો એ બાબતે તમારે આગળ રજૂઆત પણ કરવી જોઈએ. તો એવું નથી લાગતું કે તમારે રૂપાલા સાહેબ પાસે જવું જોઈએ?
રૂપાલા સાહેબને પાસે જવું જોઈએ, પણ એકચ્યુઅલ એમને બધી ખબર જ હોય છે કયા મીડિયામાં શું આવે છે, કયો રોડ ખરાબ છે, એ બધી આ રાજનેતાઓને ખ્યાલ જ હોય છે. અને બેન શ્રી ભાનુબેનની વાત કરીએ તો ભાનુબેનને આ ત્રીજી વાર ચૂંટાવ્યા છે, બરાબર છે, અને હોશે હોશે ચૂંટાવ્યા છે. તો બેનશ્રીએ ધ્યાન આપવું જોઈએ આમાં કે ભાઈ અમારી પબ્લિક અમારા એરિયામાં આટલા હેરાન થાય છે, તો મિનિમમ રડે એવું રોડ રસ્તો અત્યારે કામ ચલાવે તાત્કાલિક એમને કરી દેવો જોઈએ.
ખૂબ ખૂબ ધન્યવાદ. આપનું શુભ નામ?
મારું નામ છે રાજેશ આરદેસણા.
ધન્યવાદ. આપણી સાથે અહીં સ્થાનિક આગેવાન કેતનભાઈ તાળા પણ ઉપસ્થિત છે.
હાલો, રેડી ને?
કેતનભાઈ, શું કહેશો તમે? તમારા આ તમારો વિસ્તાર છે, શું તમારું કહેવાનું?
આ વિસ્તાર વોર્ડ નંબર 11માં જ આવે છે. હું 2-3 વાર આ રોડ પર હાલ્યો છું, મને ખબર છે. મેં તંત્રના અધિકારીઓને બધાને જાણ કરેલી છે, પણ છતાં કોઈ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ધારાસભ્યો એમ કહે છે કે અમે ચેલેન્જો આપે છે કે અમે 2-2 કરોડ રૂપિયા આપશું. ભાઈ, તમારે 2-2 કરોડ રૂપિયાની ચેલેન્જ નથી આપી. 2-2 કરોડ રૂપિયા તમે રોડ રસ્તામાં વાપરો તો કંઈક પ્રજાનું કંઈક કલ્યાણ થશે. 2-2 હજાર રૂપિયા તમે ઓને આપો, ઓને આપો, અને તમે એમ કહેતા તમે રાજીનામું આપી, તો તમે 182 ધારાસભ્ય છો, બધાય રાજીનામું આપો ને ફરતી ચૂંટણી કરો તો તમને ખબર પડે કે તમારામાં કેટલું પાણી છે. આ વિસ્તાર વોર્ડ નંબર 11 છે, બહુ મોટો વિસ્તાર છે. રાજકોટની અંદર વધુમાં વધુ લીડ રૂપાલા સાહેબને વોર્ડ નંબર 11માંથી આપી છે અને વધુમાં વધુ પરેશાન લોકો વોર્ડ નંબર 11માં જ થાય છે. તેમ જોવા જાય, અહીંયા બાપા સીતારામ ચોક છે મહુડી ગામની અંદર, તો અહીંયા એવી પરિસ્થિતિ છે. આ બારોબાર કણકોટ રોડ છે, તો અહીંયા પણ એવી પણ પરિસ્થિતિ છે. 40નો રોડ વોર્ડ નંબર 11ની વચ્ચે આવેલો છે, તો અહીંયા પણ એવી પરિસ્થિતિ છે. પણ ક્યાંય કોઈ તંત્ર જાગતું જ નથી. તંત્ર એસીની ઓફિસ અંદર બહાર નીકળવા માગતું જ નથી. ઘણીવાર કોર્પોરેટરને પણ રજૂઆત કરેલી છે સ્થાનિક લોકોએ, પણ કોર્પોરેટર અમુક લોકો એમ કહે છે કે અમે કોર્પોરેટરને અહીંયા જોયા નથી, કે અમને નામ પણ નથી આવડતા.
કેતનભાઈ, તમે પ્રજાના પ્રશ્નો ઉપર સતત રોડ ઉપર રહી અને કામ કરતા હોવ છો, અડધી રાતે પણ લોકો સમક્ષ હાજર હોવ છો એવું તમારું કહેવાનું છે.
ક્રોમ કરાવી નાખજે ગાડી.
તો સતત રજૂઆતો પછી પણ તંત્ર તરફથી કોઈ પ્રતિસાદ મળી રહ્યો નથી, આ બાબતે તમારું શું કહેવાનું?
ક્રોમ કરાવી તો ગાડી વધુ સારી. ક્રોમની જરૂર પડશે.
તંત્ર બેદરકારી છે તંત્રની. અમે ઘણીવાર રજૂઆત કરી, પણ તંત્ર કોઈ ધ્યાન દેતું જ નથી. વિરોધ પક્ષ તરીકે મારી પણ જેટલી ફરજ છે, જેટલી કોર્પોરેટરની ફરજ આવે એટલી પણ વિરોધ પક્ષ તરીકે મારી ફરજ છે. પણ અમારું ભાજપના કોર્પોરેટરનું પણ અધિકારીઓ માનતા નથી કે કોર્પોરેટરને કહેતા નથી. અમે તો વારંવાર રજૂઆત કરી, પણ અમારું તો કંઈક ધ્યાનમાં લેતા જ નથી.
એટલે તમારું એવું કહેવાનું છે કે ગુજરાતની અંદર અધિકારીઓ છે બેફામ બની ગયા છે અને ચૂંટાયેલા સભ્યો એની વાત પણ કાને ધરતા નથી.
જે હા, ચૂંટાયેલા ધારાસભ્યો છે એને પણ કોઈ માનતું નથી, ગણાતું નથી, તો જ આવી પરિસ્થિતિ હોય ને. કારણ કે ભાનુબેન બાબરિયા ધારાસભ્ય છે, પણ એ આ રોડ ઉપર હાલે તો એને ખબર પડે કે પ્રજા કેટલી પરેશાન છે.
ખૂબ ખૂબ ધન્યવાદ કેતનભાઈ. આપ જોઈ રહ્યા છો રસ્તાની કેવી હાલત છે. અહીંયા લોકોને નીકળવું હોય, ડબલ સવારી બાઇક હોય તો એક વ્યક્તિને નીચે ઉતારવો પડે છે અને પછી આગળ જઈ શકાય છે. આ પ્રકારની પોઝિશન છે અને બે જણા જાય તો પડી જવાનો ગમે ત્યારે ભય રહે છે, જે આપ જોઈ શકો છો. આવી સ્થિતિની અંદર પણ લોકો ગુજરાતની અંદર સતત વિકાસના નામ ઉપર ભારતીય જનતા પાર્ટીને મત આપી રહ્યા છે. આ પણ એક નવાઈની વાત છે.
જિગ્નેશ કાલાવડિયા સાથે કિશન વેકરિયા, CHAKRAWAT NEWS, Rajkot.